સીતારામની જય માતાજી. તો આપણી આવી ગયા નવા બ્લોગમાં, તો બધાનું સ્વાગત છે. આજ આવી અગાસી સાફ કરવા આવી. અગાસી તો સાફ કરે જ લીધી હતી, પણ ધૂળ એવી ઉડે ના કે એની વાત જવા દ્યો. એટલે મેં કીધું હાલ આજ સાફ સફાઈ કરતી આવા અગાસીની. પણ અગાસી તો એટલી રૂપારી ચોખ્ખી છે કે એની પૂછોમાં વાત. તમે જોઈજો વિડીયામાં કે કેવી આ લોકોને અગાસી સાફ છે. કારણ કે થોડેક દિન થોડેક દી ધોઈએ ને થોડેક દિન થોડેક દી સાફ વારીએ, કારણ કે હુવા રોજ આવવાનું હોય. કારણ કે ઉનાળામાં તો હેઠે કંઈ હુવાય ને. તે અમે કાલે રાતે હુવા આવ્યા હતા તો આવ્યા વરસાદ આવ્યો ને હેઠે કાં તો લાઇટ વહી ગઈ. એટલે આજે વિસાતા છે કે હેઠે હુવું જ ને તો આપણી મેળી આવતું રહેવું. મેળીનો નજારો તમે જોવો ને તો હેઠું જવાનું મન ન થાય, એવી રૂપારી મેળી પવન આવે. કાં વાયરા જેવી છે, સાફ જ છે રૂપારી અસલ. કઈ એક ધૂળાઈ ને ત્યાં ધોવાઈ ગઈ થોડા ઘણા મેં આવ્યો હતી. આ તો આપણી મનની સામર્થન થઈ જાય કે આપણી મેળી વારે લીધી. એટલે આપણે આજ મેળી હું આવતું રહેવાનું છે હો ભાઈ. કઈ ને થાવ ચોખ્ખી ફૂલ જેવી છે, ધૂળ કે કચરો કે કઈ ને જો ઘા કઈ આવ્યો તમને દેખાય કઈ આમાં. આ તો મન સામર્થન સારું થઈ નહીં. ખાસ પડે ગઈ પાછું આઈને. જીવો જો ઉપી રહ્યો હું મેળી વાળા ની. હા હા હા, કોઈનું કામ મૂકે દીજે ને કામ ન કરતી મારી માં. હો ઓલે ખેરાઈ પડે ગઈ હતી તો ધ્યાન.
સાટા સાટા ઉતા. વાવણી નથી થઈ, ઈ તો એટલો તો હું તો મારે બપોર પછી. પોરમાં વધારે છે તી, હા, પોરમાં વધારે છે ને તો તાર ફૂઈની છે ને તું કરે દીજે, ખવડાવજે. ઘરે હું નવરી થાય તો આંટો મારે છે હો. હા, તો હું કાં કા પડે ગઈ કાં તો કરું. એ હા. ઘરવાળો મોરલો શીરો ખાય છે. વાંધો આવે. તો ખિસ્સાની કાં પેટ ભરાય માં? પડે કઈ બાબત કઈ તું લે ખિસ્સાની આ પડે બે. પણ આઈને હું તને બે કે નહીં હોય તો પછી આંટો મારી દઈશ. હો? પછી આ કોઈ એ તો દર્દી થાય છે ને એ અમારે પગે કોઈ કામ કરે. અડધી ડોલ ભરાણી પૂસાની તોય. આ તો ખોલે નાખો, પવન આવે થોડો. લાઈટ આવી ગઈ. હાલ હું નાવા જા, મણી થાય ગરમી, આપણી નાઈ લેવું હો. આપણી નાયા વગર આવી ગઈ પછી રસોઈ બનાવી, ત્યાં સુધી નહીં બનાવવાની.